24એ ભગવાનની આ સાધના હતી કે કોઈ પણ હિસાબે તપ કદાચ ઓછો વધતો થાય, મૌન તો પૂરું પાડવાનું. આપણે ભગવાનમાંથી બે સાધનામાંથી એક સાધના લઈ લીધી, ફિઝિકલ લઈ લીધી, મેન્ટલ મૂકી દીધી. ફિઝિકલ તપશ્ચર્યા, મન મૂકીને તપશ્ચર્યા કરી. આ અમારો જૈનમ જિંદગીમાં કોઈ દિવસ આંબેલ નથી કર્યું. કર્યું તું? પહેલા કર્યું તું? કેટલા કર્યા હતા? એક હોળી કરી હતી? Very good. પાયો નાખ્યો તો? વર્ધમાન તપ જો હોળી કરવી સહેલી છે, પાયો નાખવો અઘરો છે. એક આંબેલ એક ઉપવાસ, બે આંબેલ એક ઉપવાસ, ત્રણ આંબેલ એક ઉપવાસ. અને આ છોકરા જ્યારે વગર સિઝન, જો હોળીમાં નવપદના આંબેલ કરો ને એ સિઝન કહેવાય, પણ હોળીના 10 દિવસ પહેલા પાયો નાખો ને સિઝન ના કહેવાય. તમારા બલબુત્તા ઉપર કરવાનું હોય. આંબેલ ખાતામાં જઈને એને એનો દોસ્તાર જ્યારે બેસતા ને ત્યારે આંબેલ કરવા આવનારા પણ વિચારમાં પડી જતા, આ છોકરા આંબેલ. અમારા મહાત્માએ જબરજસ્ત પુષપ આપ્યું. અહીં બેઠેલા એ બધાએ નાની મોટી તપશ્ચર્યા કરી, પણ બધાને કહું છું ફિઝિકલ તપશ્ચર્યા થઈ. ભગવાને બે સાધના કરી, એક ફિઝિકલ એક મેન્ટલ. આપણે ફિઝિકલમાં પાર પામી ગયા, મેન્ટલમાં અટકી ગયા. ક્રોધની ત્રણ સાઈડ ઇફેક્ટ. નંબર 1, અપશબ્દ નીકળે છે. આ જબાન છે, ફૂલ પણ વેરી શકો છો, કાંટા પણ વેરી શકો છો. જબાન એક સ્ટીયરિંગ છે, બ્રેક તમારા હાથમાં જ. ક્યાં બોલવું, કેટલું બોલવું, શું બોલવું, ક્યારે નહીં બોલવું. નંબર 2 સાઈડ ઇફેક્ટ, જ્યાં તમારું ચાલે છે ને ત્યાં અપશબ્દ નીકળે છે, જ્યાં તમારું ચાલતું નથી ને ત્યાં અબોલ આવતા હોય છે. રાઈટ? તમારા નોકર ઉપર તમને ગુસ્સો આવી જાય છે ને ત્યારે તમારા મોઢામાંથી સરસ્વતી નીકળે છે. નોકરને તમારા પર ગુસ્સો આવે છે, પણ નોકર એનો પ્રતિભાવ કઈ રીતના આપે છે? ચૂપ, અબોલા, નહીં બોલવાનું. નોકરને તો હજી કદાચ બિચારાને બોલવું પડે. પરિવારમાં હું ઘણી વાર કહું છું કે તમારા સંસારની અંદર તમારે સુખેથી જીવવું હોય, એક નિયમ લઈ લો, જિંદગીમાં ક્યારેય અબોલા નહીં લેવા. ઈબોલા ચાલે, અબોલા ના ચાલે.